રામ રામ ડાયરાને, welcome to Desi Maldhari blog ને બધાને નવા વર્ષના રામ રામ બધે મિત્રોને. ને મિત્રો, અત્યારે જવાનું અમારે બધાને ઘરે ઘરે જઈને પગે લાગવાના, આશીર્વાદ લેવાના. એટલે હે ને અમે નવરા થઈને ભાઈ એ જ કરવાનું છે, તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. બધી ગેંગને લઈને જવાના છે. વડીલ જઈ. ઓહ, ભાઈ, મેકઅપ નથી કર્યું ફેમિલી. આજે છે ને આઈફોનમાં વિડીયો બનાવું ને એટલે હે ને થોડોક લેટ આવશે. ને હમણાં હે ને થોડોક ટાઈમ એવું જ લાગશે કે હે ને હું બોલે જ રાખી, આઈફોનમાં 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 ચાલુ જ રહે મારું. આપણે પેલા મુહૂર્ત આ વડીલ છે અહીંયાથી કરી. તો ફેમિલી, પાછા આપણે અહીંયા આવડમાં પગે લાગતા જઈએ, કેમ કે આપણે જઈએ કિશન ચિરોડિયાનું ઘરે. આપણે હે ને કિશનભાઈને હે ને ભેગા લેવા પડે, નગર એ વારી ખોટું લાગી જાય એને, એટલે એને લઈ લઈ ભેગા. હલે ગેંગ, પગે લાગી લઈએ ફટાફટ. તો મિત્રો, કિશન જીરોડિયાને ઉપાડ્યા છે ને રામ રામ કરી લીધા ને ઘરે બધી ફેમિલી હતી ને એટલે પછી મેં એને હે ને વ્લોગ ચાલુ ન કર્યો ભાઈ. બાકી હે ને અત્યારે આપણે રહીભાઈની હમાતે જાય.
મોટા માણસો આગળ જાય છે ને જોરા પગે લાગી લે અમે. મોટા માણસો હાલત તો જુદું.
ભાઈ, નાવાનું વેરું નથી આવ્યો જેદન ફોન લઈને આવ્યા ને 2-3 દી થઈ ગયા. કેમ કે હું હે ને લઘરાઈ વાળો માણસ નથી, મારે હે ને બિઝનેસ એવડો મોટો હે ને આખો સ્ટાફ મારી માથે નાખી દીધો. કેમ કે મેં હે ને 1.5 લાખ આવા લખ 40,000 ખર્ચો કર્યો ને બાપા કહે કે હવે વસૂલ કરી લેજે તું, આમાં મહેનત કર. હવે મારે
ચાલુ કરી દીધેલા.
ના ભાઈ ના, હજી બનાવું ભાઈ. ફેમિલી, મોડા આવશે હો આપના વિડીયો, તો તમે એડજસ્ટ કરી લેજો. વરસ તો વહી ગયું છે લગભગ તો, એટલે વરસ તો નહીં જાય પણ આવશે મોડા વિડીયો એમ.
આગળ અહીંયા ઘોડા બમ
અને અહીંયા આપણા ફટાકડા ફટાકડા ચેક કરો ભાઈ. એક્શન કરે સાગરભાઈની.
મહિલા મહિલા રહી ગયો. મહિલા
જો તે બરે ફેમિલીને આપણા ભાઈભાઈનો ફોટો દેખાડી દે. તો આવા કંઈક અમારા ભાઈ હતા ભાઈ. ભાઈ, અહીંયા હે ને પગે લાગી લીધું. ये सब क्या देखना पड़ रहा है? મસાલા ગોરીને કઈ ભાઈ એટલે. હલે કેમડા જાય છે? મારે ભાઈ વાઘમાં જવાનું થાય આજ, નક્કી વગરનું હે, લગભગ વાઘમાં જવું જોઈએ ને તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ. હા ફેમિલી, જોવા ચેક કરો. બાકી અમારા બકરાઓને હે ને બધાને ઓલા શિંગડા ચોપડી દીધા છે. અત્યારે કલર કરવાનું કામ હગરામભાઈ હોતું છે. સૂર્યભાઈ શિંગડા રંગી દીધા ખાલી. અને અમે તો હે ને સવારમાં જે બાકાજી કી બોલાવી. ઓહો, એટલે એક્સિડન્ટ નહીં. રામ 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 રામ. ભાણે ભાણે ધૂળ ઉડાડે છે. ભાણેજ ને ભાણેજ ને રહેવા દે. ભાણેજ રામ ભાણેજ છે અમારા નાના નાના.
હગરા મેં.
હાલો રામ રામ કરવા.
આમાં અગરામ ભાઈ શિંગડા ચોપડે.
ફોટો પાડો. હા, હવે તો જોવાના જઈ લ્યો. હે હે રામ.
મને કઈ થયું એટલે તારું ચડી આવ્યું, સમજી લેજે.
નવા વરાનો બહાર દીધો.
હે રામ.
હાથ ખાલી હતા.
આવી ગઈ. બધાને રામ રામ કર. અમારે તાને હું હે મિત્રો, મેં તમને એક બ્લોગમાં કીધું હતું અને પૂરું હે. આ લઈ લો, લઈ લો, તમને બ્લોગમાં લઈ લો. રેડી રેડી, જવા દો. વડીલ અહીંયા ઉભો, એને પગે લાગતા જાય. રેડી, આવી ગયા. હાલો બ્લોગમાં. મિત્રો, અમે પગે લાગવા આવ્યા. અરે તો બ્લોગ બનાવી દા.
બધાને ઉના પાણી કરવા.
એ છોકરાઓ, ચા પી. હમણાં દેખાડતા આ બધા કોકને નહીં આવે, કોકને નહીં આવે અહીંયા યોક નથી લેતા.
જલ્દી બનાવો ને ભાઈ, મોડું થાય.
છોકરાઓ, ચા પીને જાજો બેહો યાર. બધાને ઘરે આવી રીતના તાણ કરે ભાઈ.
બેહો બધા, હાલો ચા પી. ને આ ઘૂઘરા કરી લીધું, કરી લીધું.
જા રહ્યો. તું હા.
ભાઈ, અમારે એને નકરી એને બધી કરતર હોય, એક થી એક ચડી રહી ગયો. આઈ લે.
રેવાનો છે લઈ ઓ આમ તો જોતા જ નહીં એમ કઠિન ને તળબાજી દેવાઈ ગયા.
ઓલો વાર રાયલો પણ મને જ પગે લાગો.
સડકમાં જવું જોઈએ.
સારક ભાઈ આવી ગયો. હા, તો અહીંયા જ આપી રહ્યો. અહીંયા પગે લાગતા જાય, મોટા માણસ ઘરે જવું પડે ભાઈ. અહીંયા પગે લાગ જાય અને પગે લાગી એ તો
વ્યવસ્થા અહીંયા વોટર ની એને પાણી બાણી પીવું હોય પી લેજો અહીંયા અહીંયા.
અહીંયા વોટર ડ્રિંકની સુવિધા હે. બધા ઘરમાં કરી જવાનું, સીધું લાઈન થઈ જવાનું.
હાલો રામ રામ કરીએ.
અમે બધા જાય ને એટલે આખી ગેંગ થઈને જાય. અમારા છપરી ભાઈ ચંપલ તો કાઢી, ચંપલ પહેરીને કરી ગયા. પગે લાગી લે. હીરા ભાઈ, આપણે કિશન ચિરોડિયાનું ઘર છે જૂનું, જ્યાં અમારે ઘણી યાદો છે નાનપણની. તમને દેખાડી દો. આજે છે ને એમ નીકળ્યો ને પાડામાં, આમ રાઉન્ડ મારવાનો હોય ને એટલે તમને દેખાડવું જરૂરી.
વરાના દેખાડો હવે કેટલા.
ના ભાઈ, નવી ઓડિયન્સ આવી હોય ને એટલે મારે દેખાડવું પડે ને. આ વિડીયો બહુ જરાક લેટ આવ્યો છે ફેમિલી.
અમારા લાલભાઈ બેઠા છે ઓટા ઉપર.
લાલભાઈ.
ઓર બની.
તો મિત્રો, અત્યારે હે ને અમે હતી બોયડી આવ્યા હતા ચેક કરવા ભાઈ.
મને એનો વિચાર નતો તો આ નીચે થઈ ગયો ને મારા હાથમાં પકડાય.
ક્યાં આપણે મોટા થઈ ગયા એમ કે મોટા.
અહીંયા હાથમાં
આ હાવ ડાયરેક્ટ જિંદગી જ લાગતી ભાઈ.
કોઈ બાકી
ખબર નહીં ઢગલા કરતા ને.
કેમ?
<laughs>
બોરે બાકી એમ હો બાકી.
હે.
બોરે એમ આવતા હોય.
ડાયરે ડાયરે યાદો હે આમાં નહીં
બધી ડાયરી
ભાઈ? બોયડી હે આવડી મોટી અને માથે ચડી જાવ ને કાંટો એક ન લાગે તમને, એટલી
આપણે મોટા થઈ ગયા, બોયડી મોટી થઈ ગઈ.
ને અમે હેને નિશાળે શૂટિંગ સીધા અહીંયા ભાગ્યા હતા. હા, હવે તો રહેવા દે, હવે આખી ડાયરે જ આવશે ભાંગીને, કેમ કે હવે તે તો
એટલે હજી આ ઠૂંડું હેલા. આપણે અહીંથી હલાવતા નહીં લબ.
અહીંથી ને અહીંથી અહીંથી ને
આ ડાયર આ બધું હે ને યાદો હે અમારી. આપણે હે ને મંદિરે થતા જઈએ ભાઈ, કડવા બાપાએ પગે લાગતા જઈએ ને પછી આપણે વાઘ હાકે ને કાં પછી કંઈક નાવાનું ને એવું કંઈક કરી. ભાઈ તમને બધાને ખબર હોય ને તો આપણા જૂના સબસ્ક્રાઈબર છે ને એને ઘણીને ખબર છે, અમે અહીં બેહવા આવતા ને તો અહીંયા હે ને બહુ મજા આવતી. અહીંયા બધું ખુલ્લું હતું અને અટાણે બધું આવું કંઈક થઈ ગયું, સમાજ પટેલ સમાજ ને આ મંદિર અહીંયા આખું ખુલ્લું હતું ને તો અહીંયા અમે અહીં બેહવા આવતા, મજા આવતી. જૂનો વીડિયો જોતા છે ને એને ખબર હોય છે, અહીંયા બધું ખુલ્લું હતું ને એટલે. જોઈ લ્યો આ વાયડી પર ગયા કાંઈ બહાર કાઢ્યા જેવા જ નથી આને ક્યાંય.
આ ખહું.
આ અમારો ગઈઢો આવી રીતના ભળવાયું કરે,
ધૂળના ઠાકરામાં.
બાપા ઉતાર નાખ.
આવી રીતના ભળવાયું કરે ભાઈ, આવી રીતના ભળવાયું કરે. અહીંયા
હવે મારું ઢીટું નથી.
અહીં રમતું કરવા આવ્યો હેલો. હા ઓલા અંદર લેડીઝ ની બધા ગયા ને ગમે ત્યાં આઈલા છે ભાઈ. હા આમાં બધી ખાને આમ જાય ને એટલે ગાય ગા પગે લાગીને નીકળવા વાળા માણસ. ટાઈમ પેન કર રહે હે યહાં પે.
હાલો બધા લાઈનમાં ઉભા રહી ગયા છોકરાઓ.
હા ફોટા
જે પાલિયા જે મેસેજ ઓલો ગયો ને
પટે હરિકરમાં
તમારો શું કામ ભાવ?
હરીના જન
તો
યહાને જમ.
આ બધા એક આ મૂર્તિયાને કાઢી બાકી બધા હે ને,
અને આ બોલે કે થાળીયું કે કઈ આવે
બાકી બધાને
જમણવાર, બધા જમણવાર માથે બેઠા હે બધા.
કેમ બાકી નાઈત બેઠી હે. એને બધાને ફોટા પાડવા હતા પણ મેં એને આખો વ્લોગ જ ચાલુ કરી દીધો.
નાઈટ બેઠી હે.
અને ઓલો તો હજી વાં શું કરે ભગવાન જાણે.
ઈ ગોતે ઓલા કેવાય યાર ભાઈબંધ મોડેકથી આવશે હજી. અહીંયા બેહી ગયા બધા મોડેકથી મોડેકથી હજી હજી થાળીયું લેવા ગયા.
આને ફોટો પાડવો હે. એપલ લઈકો નથી ફોટો પાડવા ના લીધું નથી.
આ તમારી આ બધું મેં કીધું આ હું બધું પછી કાનું બધું આમ ભાઈ
પછી તમે કઈ પાછા દાંત કાઢતા આવા, પાછા દાંત કાઢતા, પાછા દાંત કાઢતા, ઓલા સ્માઈલી દાંત કાઢતો
હગલાની જેમ કે હગલા
હા એન જેવા, હા એન જેવા, હા એન જેવા.
એવા દાંત કાઢ નાખ્યા ને.
હા
ભાઈ મામાનો છોકરો હે અને આ બધા એને મજાક ઉડાડે હે, પણ હેને એને બિચારા
નાનું કોણ તો મૂર્ખી
કંઠ સારો થી બહુ જોરદાર
લ્યો, આને આ ફોન ખોટો લીધો, સાચો લીધો? આ રહ્યો આઈફોન. આ જો ખોટો લીધો આ.
બધાના દાંત હે ને આમાં એવા ને એવા દેખાય, કેટલાક એવું હું ખાઈ હે નહીં.
કે મારે
તમારો ભાઈ ભગત નતો પેલા હે ને, હમણાં ભગત થયો ને કે હું હે ને પેલા આની બધાનું કાંઈ ન આવે એવા દાંત કરીને બેઠો હતો. કેમ કે હું પેલા હે ને ધોમ મસાલા ને બધું આમ તેને ખાઈને નાખતો. પછી આ બધાને મેં કીધું કોઈ મેં કીધું અને વિડીયોમાં ચડી ગયો. આહા, ઝૂમ કરીને દેખાડ્યું પબ્લિક.
હા, ચાલ.
ઈ તો રહેવા દ્યો. તો મિત્રો, હજી વાત હજી નારિયેલ ને બધું વધારે છે, એટલે હવે અમારે એવું લાગે કે જવું જોઈએ અંદર. ભાઈ, ત્યાં હે ને લેડીઝ આવી ગયા હતા ને બહુ વધારે, એટલે પછી અમે કેન્સલ કર્યું મંદિરે જવાનું. બપોરે બહુ પછી જાય, જો ટાઈમ મળશે ને તો.
એના ભેગા થોડા જ આપણી પાસે સેમ સેમ.
હા વાહ. તો મિત્રો, આપણે કડવો બાપાએ પગે લાગતા જાય અને પછી આપણે છે ને વાઘ હાંકવાનું છે, શિરામણ ચરણ ભારી લેવા જવાનું. મારી તો એક આ ઉપાધિ ન ગઈ, ટેન્શન પર ટેન્શન આવી જાય એમાં. તમે વિચાર કરો, તને ફોટાની પડી હે, ચરણ ભારી લેવાની નથી વિચારતો, અને તને એમ નથી લાગતું કે તારે ચરણ ભારી લેવી દેવી જોઈએ?
તારો ફોટો મોકલી દે મારા. ચાર હું આ એક દી ઉપવા હોય.
એક દી આપવા હોય બકરાને. હાલો, અહીંયા વેસ કાકાને ઘરે. દરવાજા ખોલો ભાઈ.
ઘરના ટારે જ રહી ગયા તમે બધી જગ્યાએ.
મિત્રો, ફાઇનલી ઘરે આવી ગયો. એ ઉભા રહી, અહીંયા આવો એ. ભાઈ, આને બધાને ને બધાના પૈસા જેટલા આવ્યા છે ને એટલા બધા આના આગળ છે ને આટાને એને નથી.
અરે ભાગો પાડે.
ભાગો પાડવાનું કીધું ને દેતો નથી. અમાર ભાઈ હવે રામ રામ કરવા દે ને અમને પૈસા દે. અમને પેલા ભાઈ છે ને આવી રીતના હરખમાં નરખમાં વહેલા ઉઠી ગયા હતા અને પછી ઘરે પગે લાગી બધીને ન્યાસી ફાળો કરતા ફરતા આખા.
કોક એમ કોમેન્ટ કે પૈસાની લાલચ તમે પગે લાવી જાવ.
ના, મોટાના આશીર્વાદ લેવા જરૂરી છે જીવનમાં એકવાર જ, પણ વરસમાં એક જ વાર નીકળવાનું હોય ને એટલે પછી નીકળી જવાનું હોય. પછી એમાં એવું હોય કે લઈ લેવાના હોય.
દરવાજો ખોલી દીધો તો.
પછી અમે તો પોરુકા હાચવીને રાખ્યા હતા ને એ જ એપલ આવી ગયો અને આને બધે છે ને વેડફી નાખ્યો, એટલે પછી ન મેળ આવ્યો એને.
દાંતેડા રેવા દયો અટાણે.
હલે તો કિશન આખેરે જે ફાળો થયો એનું કંઈક કરજો મારો ભાઈ.
નકામી કેસ કરશી ભાઈ, આમ થોડું
ત્યાં
તો આઈ
હોય.
સમય કાયદેસર
ગયા આપણે બધા કરી નાખી બરોબર અટાણે નહીં.
કાયદેસર કાર્યવાહી થાય.
પાકીટ ભર્યું છે.
કારવા વાળી.
આ હે ને ભાઈ મોટો સરદાર છે અમારા ગેંગનો અને એને નલ એક ઓલા
100 રૂપિયાનો ઘપલો કરી મોર પર વહી ગયો.
રૂપિયો એક મારા હાથમાં નથી મિત્રો. દાંતેડું ભાઈ.
પેલા એને ઓલા બાપા અહીં નતા ભટકા, એને રામ રામ કર્યા ને એને આને 100 રૂપિયા ઈ કે બધાને દેજો છોકરાઓને ને બાપુજીને ગોલીઓ લઈને ખાઈ લેજો, એટલે કે ચોકલેટ.
દે પૈસા કાઢી. હે, પૈસા પૈસા નહીં દે તો કાયદેસર ઉડી જાય હવે તો કાયદેસર કારવા વાળી.
અને હવે તો પૈસા નહીં દે, પૈસા નહીં દે. પગે લાગ, હું તને 50 રૂપિયા. આ મન પગે લાગે, હું એને 50 રૂપિયા દઉં. હું તારા મોટો હો કિશન.
બાબુ લાગી લે 50 25 25 નો ભાગ પાડી લાગ.
લાવ હાલ.
પગે લાગ, પગે 1000 રૂપિયા દીધા, 1000 રૂપિયા પગે લાગ.
500 રૂપિયા દેવા, 500 દે એટલે ના, ઈ નહીં, ઈ ભળવાઈ રેવાય.
આ લાગી લીધું જા.
ભળવે.
આ લાગી ગયો મારો આદમી મારો.
કલ્પી ઉપડી ગઈ.
ઓહો, કાંઈ
કઈ છે? આંખમાં નથી પડી ને?
લપુ અમારી ચાલુ જ રહે ફેમિલી. તો અમારે એને ચરો લેવા જવાનું છે.
સાગરે.
લગભગ તો વાઘમાં નથી જવાનું, કેમ કે બાપા હાકીને વયા ગયા છે એટલે વાંધો નહીં આવે, નકર આવું જોઈએ.
એ નવા વર્ષની દી તો એ પછી વસૂલ કરવી પડે.
મિત્રો, અત્યારે આપણે હે ને સબસ્ક્રાઈબર જામનગરથી ભાઈ આવ્યા હે.
આ ભાઈ ચાલુ જ છે.
કોણ આ ભાઈ જોવે ડેલી વિડીયો?
હા,
કેમ હે?
કેમ એમ કે તને જો.
શું નામ તારું?
શુભમ.
શુભમ. હા, આપણા આ ભાઈના મામા નિખિલભાઈના કીધું ને આપણા વિડીયોમાં કોમેન્ટ કરતા હોય ને ભાઈ, અને ફાઇનલી મળી લીધું.
હા,
તો શું હાલે?
હાલ્યા રાખે.
ઓ વાંધો નહીં.
નિખિલભાઈ ને તો હોસ્ટેલ ભેગા કરી દીધા એટલે હવે જોવા નહીં મળે તમારા બ્લોગમાં.
આ ભાઈ અમે અહીંથી કાઢ્યા, નકર અહીંયા પછી વિડીયો જોયા રાખશે ને ભણવામાં ભાઈ ધ્યાન ન દે ને, એટલે પછી જરાક બધું જોવું પડે, ભવિષ્ય નકર દેવાઈ જાય. તો બધું હેલા રાખે તો. મિત્રો, અત્યારે કામ બામ કરીને તમારો ભાઈ થઈ ગયો છે નવરો ને અત્યારે જવાનું આપણા ગામમાં ને આપણે એક સબસ્ક્રાઈબર આવ્યા છે એની મુલાકાત લેતા આવી. તો ચાલો બધા કન્ટિન્યુ, કેમ કે ભાઈ સવારનો વ્લોગ મેં હે ને તો એમાં વાડે ચાલુ કર્યો હતો, ઓલા ભાઈ આવ્યા હતા એ, અને એને એક ભાઈ છોકરો એક રહી જાય છે વ્લોગમાં, એટલે લેવા લઈ જ લેવાના ભાઈ. પછી એને એમ ન થાય કે ભાઈ મયુરભાઈએ વ્લોગમાં ન લીધા, ગામમાં આવ્યા હતા ને ગામમાં હગા હે ને એના, એટલે પછી આવ્યા હતા. પછી કીધું વ્લોગમાં લઈ લઈ ભેગા ભેગા આપણે જવાનું નકાભાઈની દુકાને.
જો આઈફોન લીધો, જો આઈફોન લીધો.
હા ભાઈ, તો ફેમિલી અત્યારે હે ને આપણે એક સબસ્ક્રાઈબર ભાઈ જેને હું તમને કહેતો હતો ને એ કેમ હે?
મોજમાં ભાઈ.
તો વાંધો નહીં, વ્લોગ જોશ ને?
હા.
હા ભાઈ, જરાક શરમાઈ હે, કેમ કે શરમ આવે છે વ્લોગમાં આવે તો વાંધો, કંઈક બોલવું આપણે ઓડિયન્સને કંઈક?
ના ના ના. ના ના, આપણે કઈ નથી બોલવું.
શરમાઈ છે ભાઈ. આ ઠેણી ત્યાં આવ્યો તો એ વાળે. શું નામ તારું?
શુભમ.
શુભમ. શુભમભાઈ તો અમને સબસ્ક્રાઈબર મળી લીધું ને આપણે એના જે ડેરીએ જવાનું છે ને તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે અમે આવી ગયો, હું તમને કીધું તો એવી રીતના ડેરીએ મારા આખી શું કહેવાય આ ઓલી વહી ગઈ, પણ આને પેડા ન ખવડાવ્યા. અત્યારે હું પેડા લેવા આવ્યો હું.
સૂર્ય ખવડાવ્યા ને બોક્સ દીધો ને તને. હાલે.
બોક્સ ને ક્યાં કરો? મને એક ઢેફલી નથી દીધી તમે. સોન પાપડી ખાવ તમે.
સોન પાપડી ખાવ અને મૂડ બનાવો. એ
પણ સવારે ફોન કર્યા તને, સૂર્યને બેન લઈ જાય ને.
તો એક બોક્સ રાખી દેવાનું હોય,
હવે કાલે ઓલું આપણે 40 આખું રાખીને બનાવશું.
40 એક આખો રાખીને બનાવશે સ્પેશિયલ મારા હાટું. જોઈ હવે આગળ હિસાબનું શું હે?
હિસાબનું
હિસાબ ના હોય તારો તો ઓલું
સોન પાપડી
બે તો ખરી.
આ માસિયારે પૂરું આપણું કાઢે એમ હે મિત્રો. તો મિત્રો આપણે મળીએ નવા ટોપિકમાં. રામે રામ ડાયરા ને બેસતા વરસના. અને ઘણા સમય પછી તમને આ વિડીયો જોવા જડતો છે, કેમ કે આપણે હજી આમાં એપલ આઈડી બનાવવાની છે ભાઈ.